દારૂ અને ડ્રગ્સ મામલે છેલ્લા પંદર દિવસથી ગુજરાતનું રાજકારણ ખૂબ ગરમાયું છે, ત્યારે વિપક્ષના લોકો તો આ બાબતે મેદાનમાં આવતા જ હોય છે, પરંતુ ગઈકાલે સુરતના વરાછા વિધાનસભાના ધારાસભ્ય Kumar kananiએ Surat મ્યુનિસિપલ કમિશનર અને Surat પોલીસ કમિશનરને એક પત્ર લખ્યો હતો, જેમાં તેમણે વરાછાથી સરથાણા જતા બ્રિજ નીચે ગેરપ્રવૃત્તિ ચાલે છે તે બંધ કરાવી તે પત્રમાં વાત કરી હતી. ત્યારબાદ Surat પોલીસ તંત્ર અને મ્યુનિસિપલ તંત્ર એક્શનમાં આવ્યું હતું અને શું તેમણે એક્શન લીધા હતા અને ત્યારબાદ તેની અસર શું થઈ હતી જાણીશું આજના ખાસ વિડીયોમાં. નમસ્કાર, Newz Room Gujaratની સાથે હું ઉમંગ કાછડિયા. દારૂ અને ડ્રગ્સ બાબતે અત્યારે ગુજરાતની રાજનીતિ છેલ્લા પંદર દિવસથી ખૂબ જ ગરમ છે. જિગ્નેશ મેવાણીએ થરાદના પોલીસ સ્ટેશનમાં દીધેલા નિવેદન બાદ દારૂ અને ડ્રગ્સ મામલે સમગ્ર ગુજરાતમાં રાજકારણ ખૂબ જ ગરમાયું હતું. ત્યારે ગઈકાલે વરાછા વિધાનસભાના ધારાસભ્ય Kumar kananiએ પત્ર લખ્યો અને પત્ર મ્યુનિસિપલ કમિશનર અને Surat પોલીસ કમિશનરને લખ્યો હતો, જેમાં Kumar kananiએ વરાછા વિસ્તારની અંદર જે એક બ્રિજ નીકળે છે, જે વરાછા અને સરથાણાને જોડે છે, તે બ્રિજ નીચે ગેરપ્રવૃત્તિઓ ચાલે છે, તેમાં દારૂ, ડ્રગ્સ અને ગાંજા જેવા વેચાણ થાય છે, પરંતુ પોલીસ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરતી. પોલીસને ખબર છે, તંત્રને ખબર છે, છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવતી એવું Kumar kananiએ ગઈકાલના પત્રમાં કહ્યું હતું. ત્યારે ઘણા પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે, છતાં પોલીસ તે બંધ કરાવીને તેના પર કાર્યવાહી કેમ નથી કરતી તેવું તે પત્રમાં Kumar kananiએ કહ્યું હતું. ત્યારે ગઈકાલે શું કીધું હતું Kumar kananiએ પત્ર બાબતે, આવો પહેલા આપણે એ સાંભળીએ.
વરાછા રોડ એ Surat શહેરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આ વરાછા રોડ ઉપર શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ સૌથી Surat શહેરનો મોટો બ્રિજ છે અને નાના વરાછાથી સરથાણા જકાતનાકા સુધીનો બીજો બ્રિજ છે. આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે, ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. આ બ્રિજ નીચે અનેક વાહનો, સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે. જેસીબી, મોટા ટ્રક, ટેમ્પાઓ, ટ્રેક્ટરો, એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે. આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહે છે એવું નથી, વસવાટ કરે એવું નથી, પણ એમના ધંધા પણ બે નંબરના છે. દારૂ, જુગાર, ડ્રગ્સ, ગાંજા, અફીણ, અનેક પ્રકારના ન્યુસન્સ એ લોકો પીવે પણ છે અને વેચે પણ છે અને અનેકવાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનરને પણ ખબર છે. એટલે આ ત્યાં લાખો લોકો લોકો રોજ નીકળ રોડ પર નીકળે છે, પોલીસ પણ નીકળે છે, કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે. આ બધાને આ પ્રશ્નની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે, પરંતુ આ પ્રશ્નનો હલ કાયમિક રીતે થતો નથી. અને એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ફ્લાયઓવર બ્રિજ નીચે અને વલ્લભાચાર્ય રોડ જે જ્યાં ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો છે ત્યાં પણ આ પરિસ્થિતિ છે, ત્યાં પણ લોકો રહે છે, ત્યાં પણ ગેરકાયદેસર ધંધાઓ ચાલે. તો આ બંને રોડ ઉપર આ ન્યુસન્સ દૂર થવું જોઈએ, એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી હલ થવો જોઈએ. અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંનેને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છો કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માગ્યો છે, એટલા માટે મેં આ પત્ર લખ્યો છે.
ત્યારે આ વિડીયોમાં Kumar kanani કહી રહ્યા છે કે વરાછા બ્રિજ નીચે જે ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેના વિશે પોલીસ અને મહાનગરપાલિકાને ખબર છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. પછી આ પત્ર આપ્યા પછી Kumar kananiના પત્ર પછી તાત્કાલિક ગઈકાલે રાત્રે તંત્ર અને પોલીસ સાથે મળીને બ્રિજ નીચેના દબાણો દૂર કર્યા હતા. મોડી રાત્રે પાલિકા અને પોલીસે સાથે મળી કાર્યવાહી કરી વરાછાથી સરથાણા બ્રિજ નીચે ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિની ફરિયાદ બાદ આ કાર્યવાહી પાલિકાએ અને પોલીસની હાજરીમાં બ્રિજ નીચેના જે દબાણો હતા, જે દબાણોની પાછળ આ ગેરપ્રવૃત્તિઓ ચાલતી હતી તે દબાણો તાત્કાલિક રીતે દૂર કરવામાં આવ્યા હતા. મોટા પ્રમાણના જે દબાણો હતા તે દબાણો દૂર કરીને બ્રિજ નીચે ચાલતા ગાંજા, અફીણ, ડ્રગ્સ, દારૂ અને જુગાર જેવી ગેરપ્રવૃત્તિઓ હતી તે ગેરપ્રવૃત્તિને બંધ કરવા માટે ગઈકાલે રાત્રે તંત્ર એક્શનમાં આવ્યું હતું અને પોલીસને સાથે રાખીને પોલીસ અને પબ્લિક આ કામગીરી પૂર્ણ કર્યા બાદ પાલિકાએ અને પોલીસે આ કામગીરી જ્યારે પૂર્ણ કરી એ બાદ આજે Kumar kananiએ તંત્ર અને પોલીસની કામગીરીને બિરદાવી પણ હતી. ત્યારે શું કહ્યું હતું Kumar kananiએ આજના વિડીયોમાં આપણે એ પહેલા સાંભળીએ.
ઘણા લાંબા સમયથી આ પ્રશ્ન હતો અને લોકોની, સામાજિક સંસ્થાઓની પણ માગણી અને લાગણી હતી, લોકોની ખૂબ રજૂઆતો હતી અને વરાછાની જનતાની જે લાગણી અને માગણી હતી એને ધ્યાનમાં રાખીને Surat મ્યુનિસિપલ કોર્પોરેશન પોલીસ કમિશનરને આ પ્રશ્ન હલ કરવા માટે મેં એક પત્ર લખ્યો હતો અને કેટલા દિવસમાં હલ કરો છો એનો જવાબ માંગ્યો હતો. ખૂબ આનંદની વાત છે કે મારા આ રજૂઆતની અને પત્રની અસર થઈ છે. તાત્કાલિક ધોરણે કાલે ખૂબ મોટા પ્રમાણમાં ઓપરેશન થયું છે, પ્રશ્ન હલ કરવાનો પ્રયાસ થયો છે. પરંતુ હું ચોક્કસપણે માનું છું કે આ પ્રશ્ન એક દિવસની કામગીરીથી હલ નથી થવાનો.
રોજે રોજ આ કામ પર ધ્યાન આપવું પડશે. આ પ્રશ્ન હલ કરવા માટે રોજે રોજ આની પાછળ પડી અને રોજે રોજની કામગીરી કરવી પડશે. અને મને સંપૂર્ણપણે વિશ્વાસ અને ભરોસો છે પોલીસ તંત્ર અને કોર્પોરેશન ઉપર કે એમણે જે સહિયારો પ્રયાસ કર્યો છે અને જે ઓપરેશન કર્યું છે, જે કામગીરી કરી છે, એ રોજે રોજ કરીને આ પ્રશ્ન સંપૂર્ણપણે હલ થાય એ દિશામાં કામગીરી કરશે એવું ચોક્કસપણે હું માનું છું. અને લોકોની જનતાનો જે અવાજ હતો, વરાછાની જનતાનો એ અવાજ બની અને જે પ્રશ્ન હલ કરવાનો પ્રયાસ થયો છે, એમાં જે સહકાર મળ્યો છે એ બદલ પોલીસ તંત્રને, કોર્પોરેશનનો પણ આભાર માનું છું. અને આ કામગીરી જ્યાં સુધી પ્રશ્ન હલ ન થાય ત્યાં સુધી સતત ચાલુ રહે એ મારી લાગણી પણ છે.
તો Surat માં ધારાસભ્ય Kumar kananiના પત્રની ખૂબ અસર થઈ હતી. ધારાસભ્યના પત્ર બાદ પોલીસ અને પાલિકા બંને કામે લાગી હતી. મોડી રાત્રે પાલિકા અને પોલીસે સાથે મળીને બ્રિજ નીચેના જે દબાણો હતા એ દબાણોને તાત્કાલિક રીતે દૂર કર્યા હતા, કારણ કે એ દબાણોની આડમાં જ એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હતી. ત્યારે Kumar kananiના આ પત્રને ફરી એક વખત Surat તંત્ર અને પોલીસ તંત્ર કામે લાગ્યું હતું. Surat પોલીસની કામગીરી લઈને ધારાસભ્ય Kumar kananiએ નિવેદન આપ્યું હતું કે વરાછા બ્રિજ નીચે ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અંગે મેં જે રજૂઆત કરી હતી તે રજૂઆતના ગણતરી કલાકોમાં જ લઈને પોલીસ અને પાલિકાએ સંયુક્ત રીતે જે કામગીરી કરી છે અને દબાણ પણ હટાવ્યું છે. મેં પ્રજાના પ્રતિનિધિ તરીકે પત્ર લખ્યો હતો, કારણ કે પ્રજાની રક્ષા કરવી, Suratનું યુવાધન બરબાદ ના થાય તે માટે મેં આ પત્ર લખ્યો હતો. કોઈ વાહવાહી કરવા માટે મેં આ પત્ર લખ્યો નહોતો. પ્રજાને પડતી સમસ્યાઓ એ મારી સમસ્યા હોય છે, તેથી મેં આ પત્ર લખ્યો હતો તેવું Kumar kanani કહી રહ્યા છે. તંત્રએ એક દિવસ પૂરતી નહીં પરંતુ આ કામગીરીને લાંબા સમય સુધી સતત કરવી પડશે તેવું પણ Kumar kananiએ આજના પોતાના નિવેદનમાં કહ્યું હતું. પ્રજાના પ્રતિનિધિ તરીકે લોકોને પડતી મુશ્કેલી દૂર કરવાનું એ મારું કામ છે. તો Suratના ધારાસભ્ય Kumar kananiએ જે ગઈકાલે પત્ર લખ્યો હતો અને તંત્ર તાત્કાલિક ધોરણે તેના પર એક્શન લઈને ગઈકાલે રાત્રે જ એ દબાણો દૂર કર્યા અને અસામાજિક જે પ્રવૃત્તિઓ Surat સરથાના બ્રિજની નીચે ચાલતી હતી તેને બંધ કરાવી હતી. ત્યારે આજે Kumar kananiએ તંત્રની આ કામગીરીને પણ બિરદાવી હતી. તમારું આ બાબતે શું માનવું છે? તંત્રએ હજી આવનારા સમયમાં Suratની અંદર કેવી કામગીરી કરવી જોઈએ જેનાથી અસામાજિક પ્રવૃત્તિઓ કે આવી ગેરપ્રવૃત્તિઓ દૂર રહે તે મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ન્યૂઝ રૂમની ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવી જ અવનવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો News Room Gujarat. નમસ્કાર.